દુઃખ હરણી માત તું કુળદેવી મારી કરણી કરીને સહાય, જાહેર જુગમાં જગદંબા માતું જોગણી મારી જપીએ તિહારા જાપ. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાળમિયા. તમે જોડાયેલા છો વીઆર મીડિયાની સાથે. આજે તમને હું લઈને આવ્યો છું ખરેડા ગામની અંદર જે બરાસરા પરિવાર આવેલું છે કે જે મા ભગવતી સિંધોઈ માની આરાધના કરે છે, ત્યાંના અમે તમને દર્શન કરાવવા છે. સાથોસાથે આ મંદિર સાથે જોડાયેલો ઇતિહાસની વાત કરવી છે અને ત્યાં ચાલતી પ્રવૃત્તિ અને ગરબી કઈ રીતે લેવાય છે એની વાત કરવી છે. જોડાયેલા રહેજો આ વીડિયો સુધી. આપ દર્શન કરી રહ્યા છો કે જે સમગ્ર બરાસરા પરિવારનો આસ્થાનું પ્રતીક એટલે કે મા ભગવતી. હવે આપણી સાથે કે જે બરાસરા પરિવારના ભુવાશ્રી બંને આપણી સાથે ઉપસ્થિત થયા છે. આપણે એમની પાસેથી વિગત લેવી છે કે આ મંદિરનો ઇતિહાસ શું છે, કે આની અંદર કઈ કઈ પ્રવૃત્તિઓ ચાલે છે. જય માતાજી.
જય માતાજી.
તો આ પરિવારની અંદર કેટલા તમારા કુટુંબો હશે અને એના વિશે થોડી વાત કરીએ.
કુટુંબના અમારા ઘર વીસથી બાવીસ ઘર છે.
બરાબર.
બરાબર. અને પચાસ સાઠ વર્ષ થયા મંદિરની સ્થાપના થઈ.
બરાબર. બરાબર છે. એટલે આમ તો આમના પૂર્વજો પચાસ સાઠ વર્ષ પહેલા આ ગામની અંદર આવ્યા, તે દરમિયાન આ મંદિરનું અહીંયા નવનિર્માણ કરવામાં આવ્યું છે. આવો એમનો ઇતિહાસ છે. તેમજ આપણી સાથે બીજા જેવા ભુવા ઉપસ્થિત થયા છે, આપણે એમની સાથેથી આ વિગત લેવાનો પ્રયત્ન કરીએ. તો આ આપણે ઇતિહાસની તો વાત કરી, પરંતુ જે નવરાત્રી દરમિયાન દરેક મંદિરમાં કંઈક કંઈક વિશેષતા હોય કે ગરબી કઈ રીતે લેવાતી હોય, તો અહીંયા કઈ રીતની ચાલે છે તમારે?
અમારે અહીંયા સાંજના આરતી થાય, આરતી થાય, પૂજા થાય અને બેનું દીકરીઓ ગરબી લે દસ અગિયાર વાગ્યા લગી અને નાસ્તા પાણી કરીને હવની રીતે છૂટા થાય.
બરાબર છે. હમ. બરાબર. બરાબર.
અને અમારે અહીંયા પહેલા નોરતે વાડીનું સ્થાપન કરી અને અખંડ જ્યોત રાખી નવ દી માટે.
હા, બરાબર. હા, બરાબર છે.
બરાબર. અને થોડું ઘણું આ ડેકોરેશન ને એવું કરી.
હા, બરાબર છે.
બરાબર.
ખૂબ સરસ એમને માહિતી આપી કે આજે લોકો શહેર તરફ વળતા થયા છે ત્યારે ગામડા ખાલી થઈ રહ્યા છે. તો અમે એક નાનકડો પ્રયાસ તમારા સમક્ષ કર્યો છે કે આજે પણ ગામડાની અંદર જે સંસ્કૃતિ રહેલી છે, સાથોસાથ જે શ્રદ્ધાથી જોડાયેલો માણસ કેવી રીતનો ગામડાની અંદર જીવે છે એના દ્રશ્યો તમારા સમક્ષ લાવવાના પ્રયત્નો કર્યા. નમસ્કાર.